તુલસીની પાસે દીવો પ્રગટાવવાથી શું ફળ મળે હે? જાણો શ્રી કૃષ્ણ શું કહે હે. દોસ્તો, એક સમયની વાત છે. દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવીને તેમને પૂછવા લાગી, હે સ્વામી, મારા મનમાં કેટલાક પ્રશ્નો ઉઠી રહ્યા હે, કૃપા કરીને મારું માર્ગદર્શન કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે સત્યભામા, તમારો પ્રશ્ન શું છે? કૃપા કરીને જણાવો તો તમારા પ્રશ્નોનું નિવારણ કરીને અમને પ્રસન્ન કરશો. ત્યારે સત્યભામા કહે હે, હે સ્વામી, તુલસીની પાસે દીવો પ્રગટાવવાનું શું મહત્વ છે અને રોજ સાંજે તુલસીની પાસે દીવો કેમ પ્રગટાવવામાં આવે હે? આથી મનુષ્યને કયું ફળ મળે હે? તુલસીની પાસે દીવો પ્રગટાવવાની વિધિ શું છે અને દીવો પ્રગટાવતી વખતે કયા મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ? કૃપા કરીને મને વિસ્તારથી જણાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે હે, હે દેવી, આજે તમે સમસ્ત સંસારના કલ્યાણની ભાવનાથી ખૂબ જ ઉત્તમ પ્રશ્ન કર્યો હે. તમારા આ પ્રશ્નનો ઉત્તર આપતા પહેલા હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું, જેથી તમને તમારા બધા પ્રશ્નોના ઉત્તર મળી જશે. સાંજે તુલસીની પાસે દીવો પ્રગટાવવાથી જે ફળ મળે હે તેનું જ વર્ણન હું આ કથામાં કરીશ. આથી તમે આ કથાને ધ્યાનપૂર્વક સાંભળો. આ કથાને ધ્યાનથી પૂરી સાંભળવામાંથી જ મનુષ્યને 100 વર્ષ સુધી તુલસીની પાસે દીવો પ્રગટાવવાનું પુણ્ય મળે હે. પછી દેવી સત્યભામા કહે હે, હે પ્રભુ, હું આ કથા સાંભળવા માટે ઉત્સુક છું, કૃપા કરીને આ કથા મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને તે કથા સંભળાવવા લાગે હે, હે દેવી, પૂર્વકાળની વાત છે. દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની એક ખૂબ મોટી નદી હે. તે જ નદીના કિનારે હરિહરપુર નામનું એક અત્યંત સુંદર નગર વસેલું હતું. તે જ નગરમાં મનોહર નામના એક બ્રાહ્મણ રહેતા હતા. તેઓ અત્યંત ગુણવાન, ચરિત્રવાન, ધર્મકાર્ય કરનારા તથા વેદોના માર્ગ પર ચાલનારા હતા. તેમણે સમસ્ત શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હતો. તે જ બ્રાહ્મણની એક પત્ની હતી જેને લોકો દુરાચાર કહીને બોલાવતા હતા, કારણ કે તેના કર્મ જ તેના નામ અનુસાર હતા. તે હંમેશા પોતાના પતિને માની કરતી હતી, પતિ માટે કુવાચ્ય કહેતી હતી, પતિને ભયંકર દુઃખ આપતી હતી, પતિ માટે ક્યારે ભોજન ન બનાવતી હતી. તેણે પતિ સાથે ક્યારે શયન ન કર્યું, ક્યારે તેની સાથે પ્રેમથી વ્યવહાર ન કર્યો. પતિના મિત્ર પરિવારના લોકો ઘરે આવે તો તે સ્ત્રી તેમને અપમાનિત કરીને ભગાડી દેતી હતી અને પોતે કામભાવથી ઉન્મત્ત થઈને નિરંતર અન્ય વ્યભિચારીણી સ્ત્રીઓ સાથે ફરતી હતી. તેનું મન પતિને છોડીને પરાયા પુરુષોમાં લાગેલું રહેતું હતું. તેણે ક્યારે પોતાના પતિ સાથે પ્રેમથી વાત ન કરી, પણ પરાયા સુંદર સુંદર પુરુષોની સંગમાં બેસીને વાતો કરતી હતી. પરાયા પુરુષોને મોહિત કરવા માટે સજ ધજ કરીને ગામમાં ફરવા જતી હતી. ક્યારેક તે વનમાં કોઈ વૃક્ષની નીચે ઊભી રહીને સુંદર પુરુષોની રાહ જોતી હતી અને કોઈ દુષ્ટ પુરુષને મોહિત કરીને તેની સાથે ભોગવિલાસ કરતી હતી. પછી એક દિવસ તે દુરાચાર સ્ત્રી વનમાં જઈને એક વૃક્ષની નીચે ઊભી થઈ. તેનું ચિત્ત કામથી ભરેલું હતું. તે કોઈ સુંદર કામી પુરુષની રાહ જોઈ રહી હતી, પણ ઘણો સમય નીકળી ગયા પછી પણ તે સ્થાને કોઈ પુરુષ ન આવ્યો. આથી તે અત્યંત દુઃખી થઈ ગઈ અને પ્રિયતમની શોધમાં આડેઆડ જોવા લાગી. તે દિવસે તેનો સારો પરિશ્રમ વ્યર્થ ગયો. ત્યાં ઊભી રહીને તે નાના પ્રકારની વાતો કહીને વિલાપ કરવા લાગી. હાય, આજે તો આ માર્ગેથી કોઈ સુંદર પુરુષ ન આવ્યો. હવે હું કેવી રીતે પોતાની કામશાંતિ કરું? આજની રાત કેવી રીતે વીતશે? તે જોરજોરથી વિલાપ કરવા લાગી. તે જ જંગલમાં એક ભયાનક વાઘ રહેતો હતો. તે પાપીની સ્ત્રીની આવાજ સાંભળીને તે જાગી ગયો અને ઉછળીને તે સ્ત્રીનું ભક્ષણ કરવા તેની પાસે આવી ગયો. તે ભયંકર વાઘને જોઈને તે સ્ત્રીના પરસેવા છૂટવા લાગ્યા. તે ભયથી થરથર કાંપવા લાગી. તે સ્ત્રી કણી કરે તે પહેલાં જ તે વાઘે પોતાના પંજા દ્વારા તેને ઘાયલ કરી દીધી અને તે સ્ત્રી જમીન પર પડી ગઈ. જમીન પર પડતા જ તે સ્ત્રી ચીસ પાડતી બોલી, અરે વાઘ, તું અહીં કેમ આવ્યો છે? મને કેમ મારી રહ્યો છે? હું અહીં પોતાના પ્રિયતમની શોધમાં છું. તું મને છોડી દે. મારું ભક્ષણ કરીને તને શું મળશે? તે સ્ત્રીની આ વાત સાંભળીને તે ભયંકર વાઘ એક ક્ષણ માટે રોકાઈ ગયો અને હસતા બોલવા લાગ્યો, હે દુષ્ટા, આજે વિધાતાએ તને મારું ગ્રાસ નિમિત્ત કર્યું હે. તારા જેવી પાપીની સ્ત્રીઓનું ભક્ષણ કરવું જ મારું કામ હે. ત્યારે જ મને આ શરીરથી મુક્તિ મળશે. તે સ્ત્રી કહેવા લાગી, હે વાઘ, તું કોણ છે? મને સાચું સાચું બતા. તને કયા કારણે વાઘ બનવું પડ્યું અને તું મારા જેવી સ્ત્રીઓનું ભક્ષણ કેમ કરે હે? પહેલા મને સારી વાત કહે અને પછી મારું ભક્ષણ કર. પછી તે વાઘ કહેવા લાગ્યો, હે પાપીની, હું તને મારા પૂર્વજન્મનું વૃત્તાંત સંભળાવું છું. કયા કારણે મને વાઘ બનવું પડ્યું? પૂર્વકાળમાં દક્ષિણ દેશમાં એક નદી હતી. તે નદીના તટ પર એક નગરી વસેલી હતી. તે જ નગરીમાં હું રહેતો હતો. હું એક બ્રાહ્મણનો પુત્ર હતો અને નદી કિનારે બેસીને યજ્ઞ આદિ કાર્ય કરતો હતો. મેં તે જન્મમાં અનેક પાપીઓ માટે યજ્ઞ કર્યા. તે પાપીઓના ઘરનું ભોજન કર્યું. મેં ધનના લોભથી અનેક પાપીઓ માટે કાર્ય કર્યા. જે વસ્તુઓનું દાન બ્રાહ્મણને ન લેવું જોઈએ તે વસ્તુઓનું દાન પણ મેં ગ્રહણ કર્યું અને બીજાઓ પાસેથી ધન લેતો હતો પણ ક્યારે પાછું ન આપતો હતો. આ રીતે પાપ કરતા કરતા મને ઘણા વર્ષ વીતી ગયા અને હું વૃદ્ધ થઈ ગયો. મારા વાળ સફેદ થઈ ગયા, આંખો સૂજી ગઈ, મોંના બધા દાંત પડી ગયા, પણ હજુ પણ મારી દાન લેવાની આદત ન છૂટી અને હું પાપ કરતો રહ્યો. પછી એક દિવસે હું ધનના લોભથી નદી કિનારે ગયો અને અન્ય ધૂત બ્રાહ્મણો સાથે મળીને અમે લોકોને ઠગ્યા. જૂઠા મંત્ર વચન બોલીને અમે વિધિ વગર જ દેવી દેવતાઓનું પૂજન કર્યું અને ઘણું ધન દાનમાં લીધું. પછી તે જ સ્થાને એક બીમાર કૂતરાએ મારા પગમાં કરડ્યું અને હું મૂર્છિત થઈને પડી ગયો. તે જ ક્ષણે મારા પ્રાણ ચાલ્યા ગયા. પછી યમના બે દૂત તે સ્થાને પ્રગટ થયા અને મને પકડીને યમપુરી લઈ ગયા. ત્યાં યમરાજે ચિત્રગુપ્તને મારા કર્મોનું લેખાજોખા કાઢવા કહ્યું. પછી ચિત્રગુપ્ત કહેવા લાગ્યા, હે ધર્મરાજ, આ બ્રાહ્મણે ઘોર પાપ કર્યા હે. આએ બીજાઓ પાસેથી જૂઠા કહીને ધન લૂંટ્યું હે. વિધિથી પૂજા ન કરીને જૂઠા મંત્ર બોલીને ભગવાનનો અપમાન કર્યો હે. આથી આ પાપી બ્રાહ્મણ માત્ર નરક જવા લાયક હે. પછી યમરાજે પોતાના દૂતોને આદેશ આપીને મને નરકની અગ્નિમાં નાખી દીધું. અનેક વર્ષો સુધી નરકની સજા ભોગવ્યા પછી મને વાઘનું શરીર પ્રાપ્ત થયું અને હું આ દુર્ગમ વનમાં રહેવા લાગ્યો. હું પોતાના પૂર્વજન્મના પાપોને યાદ કરીને ક્યારે મહાત્મા, સાધુ પુરુષ, સતી સ્ત્રીઓનું ભક્ષણ નથી કરતો. હું માત્ર પાપી, દુરાચારી તથા કુલટા સ્ત્રીઓનું જ ભક્ષણ કરું છું, જેથી મને પાપથી મુક્તિ મળે. આ રીતે તે વાઘે પોતાના પૂર્વજન્મનું વૃત્તાંત સંભળાવ્યું અને તે સ્ત્રીને કહેવા લાગ્યો, હે પાપીની, તારા આચરણથી તું કુલટા દેખાય હે. પોતાના પતિને છોડીને તું આ વનમાં અન્ય પુરુષની સાથે ભોગવિલાસ કરવા આવી હે. આથી આજે તું મારું ગ્રાસ અવશ્ય બનશે. આટલું કહીને તે વાઘે પોતાના તીક્ષ્ણ નખથી તે પાપી સ્ત્રીના ટુકડા ટુકડા કરીને તેને ખાઈ લીધી. પછી ત્યાં યમના બે દૂત પ્રગટ થયા અને તે પાપીની સ્ત્રીને ઉઠાવીને યમપુરીમાં લઈ ગયા. ત્યાં તેને યમરાજની સામે ઊભી કરવામાં આવી. પછી ચિત્રગુપ્તે તે સ્ત્રીનું લેખાજોખા કાઢતા યમરાજને કહેવા લાગ્યા, હે ધર્મરાજ, આ સ્ત્રી તો અત્યંત પાપીની હે. આએ ઘોર પાપ કર્યા હે. આએ વ્યભિચાર કર્યો હે. આએ પોતાના પતિની ક્યારે સેવા નથી કરી. પોતાના પતિને ભૂલીને પરાયા પુરુષોની સંગમાં ભોગવિલાસ કરતી હતી. તેના પાપો સાંભળીને યમરાજે તે સ્ત્રીને અગ્નિથી ભરેલા કુંડોમાં નાખવાનો આદેશ આપ્યો. અનેક વર્ષો સુધી તેને તે કુંડમાં પકાવવામાં આવી. પછી તેને નીકાળીને રવ નામના નરકમાં નાખવામાં આવી. આ રીતે તેને અનેક વર્ષો સુધી અલગ અલગ નરકોમાં નાખવામાં આવી અને નરકોમાં નાખ્યા પછી તે મહાપાપી સ્ત્રી પુનઃ પૃથ્વી લોક પર આવીને ચાંડાળના રૂપમાં જન્મ લીધો. ચાંડાળના ઘરમાં જન્મ લઈને તે ફરીથી અનેક પાપ કરવા લાગી, વ્યભિચાર કરવા લાગી, અનેક પાપી પુરુષોની સંગમાં વિહાર કરવા લાગી. પછી કેટલાક સમય પછી પૂર્વજન્મના પાપોના કારણે તેને કોઢનો રોગ થઈ ગયો અને તે ભયંકર પીડા સહન કરવા લાગી. તેનું અંગ અંગ બળવા લાગ્યું, તેની આંખોમાં પીડા થવા લાગી, આ દુઃખ સહન કરતી તે દિવસ વિતાવવા લાગી. પછી એક દિવસે તે તીર્થમાં સ્નાન કરવાના ઉદ્દેશ્યથી અંતપુરમાં ચાલી ગઈ. ત્યાં તે એક આશ્રમની બહાર રહેવા લાગી. તે આશ્રમમાં એક તુલસીનો છોડ હતો. અન્ય સ્ત્રીઓને ત્યાં તુલસીની પાસે દીવો પ્રગટાવતી જોઈને તે પાપી સ્ત્રીએ પણ તે જ કર્યું. તેણે તુલસીના છોડની પાસે એક દીવો પ્રગટાવ્યો. પછી તે જ રાતે હૃદય ફાટવાથી તેનું મૃત્યુ થઈ ગયું અને યમરાજના બે દૂત તેને લઈ જવા માટે ત્યાં પ્રગટ થયા. જેવા જ યમના દૂત તે પાપી સ્ત્રીને પાશમાં કરીને લઈ જવા લાગ્યા, તેવા જ ભગવાન વિષ્ણુના બે પાર્ષદ તે સ્થાને પ્રગટ થયા અને તેમણે તે દૂતોને રોકી દીધા અને કહેવા લાગ્યા, હે દૂતો, આ સ્ત્રીને તમે છોડી દો. આ સ્ત્રી નરક જવા યોગ્ય નથી. તમે કોના આદેશથી આવું અધર્મ કરી રહ્યા છો? પછી યમના દૂત કહેવા લાગ્યા, હે પાર્ષદો, અમે યમરાજના આદેશથી આ પાપી સ્ત્રીને ઉઠાવીને લઈ જઈ રહ્યા છીએ, પણ તમે અમને કયા કારણે રોકી રહ્યા છો? આ સ્ત્રી અત્યંત પાપી હે, તેને નરકમાં લઈ જવાની આજ્ઞા મળી હે. પછી પાર્ષદ કહેવા લાગ્યા, હે દૂતો, આ સ્ત્રી તો વિષ્ણુ ભક્ત હે, આ નરક જવા યોગ્ય નથી. આએ સાંજે તુલસીની પાસે દીવો પ્રગટાવ્યો હે, આ જ કારણે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા હે. આથી હવે આ નરક જવા યોગ્ય નથી, આ સ્વર્ગ જવાની અધિકારી બની ચૂકી હે. પાર્ષદોની વાત સાંભળીને તે દૂતોએ તે સ્ત્રીને તે જ સ્થાને છોડી દીધી અને યમલોક પાછા ફર્યા. ત્યાં જઈને તેમણે યમરાજને પૂરું વૃત્તાંત સંભળાવ્યું. પછી ભગવાન વિષ્ણુના પાર્ષદ તે સ્ત્રીને દિવ્ય વિમાનમાં બેસાડીને સ્વર્ગલોક લઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે હે, હે દેવી સત્યભામા, આ રીતે તુલસીની પાસે માત્ર દીવો પ્રગટાવવાથી જ મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય હે. જે સ્ત્રી નિત્ય સાંજે તુલસીની પાસે દીવો પ્રગટાવે હે તે સૌભાગ્યશાળી બને હે. તેના પૂર્વજન્મોના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય હે. તેને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય હે. રોજ તુલસીની પાસે દીવો પ્રગટાવતી વખતે આ મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ. તુલસી દેવ્ય ચ વિદ્મહે વિષ્ણુ પ્રિયાય ચ ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. શ્રી કૃષ્ણ કહે હે, હજારો અમૃતના ઘડાથી ન્હાવવાથી પણ શ્રી હરિને એટલી તૃપ્તિ નથી મળતી જેટલી તેઓ મનુષ્યો દ્વારા તુલસીનું એક પાન ચઢાવવાથી પ્રાપ્ત કરે હે. 10,000 ગૌદાથી મનુષ્ય જે ફળ પ્રાપ્ત કરે હે તે જ ફળ તુલસી પત્રના દાથી પામી લે હે. જે મૃત્યુના સમયે પોતાના મુખમાં તુલસી પત્રનું જળ પામી જાય હે તે સમસ્ત પાપોથી મુક્ત થઈને શ્રી કૃષ્ણના ધામ જાય હે. દોસ્તો, સનાતન હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું મહત્વ સૌથી વધુ હે.
તેની સૌથી પહેલી પૂજા ભગવાન વિષ્ણુજીએ કરી હતી. શ્રી હરિ કહે હે, જે રીતે દેવી લક્ષ્મીથી વૈકુંઠને ઐશ્વર્ય પ્રાપ્ત હે, તે જ રીતે વૈકુંઠમાં તુલસીના કારણે જ પવિત્રતા પ્રાપ્ત હે. પૃથ્વી લોક પર જે સ્થાને પણ તુલસીનો છોડ હોય, તે સ્થાને ક્યારે બુરાઈનો વાસ નહીં હોય. આવું સ્થાન સૌથી વધુ પવિત્ર હશે. આ જ કારણે આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવવો જોઈએ. તો દોસ્તો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે તુલસીના છોડની પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ જણાવ્યું હે. હું આશા કરું છું કે આ કથા તમને ગમી હશે અને જો આ ચેનલ શર્મા સ્ટોરી નંબર 1 પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક તથા શેર જરૂર કરો. સાથે જ કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. ધન્યવાદ.